વ્રણ. પણ તમને કોઈ કે માતાજી નડે છે, ઓલું નડે છે, એ મને દઈ દેજો, આવા ખોટા સિક્કાને પકડાવજો. હો, ધ્યાન રાખજો, માતા નડે કાંઈ નડતી નથી, નડે બધું મને આપી દો બાપ. ધંધા લઈને બેઠા. હા, નડતું હોય ને તો mogal એમ કહે છે કે તમને શંકા પડે કે મને ક્યાંક નડે છે એવું, તો પરિવારની દીકરીઓ આપણી કાકા મોટાબાની પિતરાઈ ભાઈઓ 15-20 પેઢીએ સેટાઈ બધી દીકરીઓ બહેનો ભાણેજો એને ભેળી કરી અને જમાડજો, એક એક જોડ વસ્ત્ર આપજો અને એ દીકરીને રાજી કરજો ને એટલે mogal તમારા હો હો કદાચ આમ જો માનતા હોય કે હો હો ગના ભૂલું હોય તો mogal તમારા સ્વીકારી લેશે. જાઓ બાપ, બેન દીકરી પહેલી હોય ધ્યાન રાખજો. હા, નખ વેગળા વેગળા. બને એટલું દીકરીઓને આપો. મારો અવાજ ઠીક કરજો. બને એટલું દીકરીઓને આપો, આપો ને આપો. બીજી વાત, રામથી નાલ્યો હશે શ્રાદ્ધનું આપ જાણો છો, પણ હવે તો પૂરું થઈ ગયું. પણ જે પરિવારમાં હંપ છે, 5 ભાઈઓનો વસ્તાર હોય, 2નો હોય, 3નો હોય, 7નો હોય, કે 1નો હોય, એ પરિવાર ભેળો થાય અને દીકરા દીકરીઓ દોતરીઓ ભાણેજુને જમાડી અને પછી જમે, આને મોટું મોટું શ્રાદ્ધ કહેવામાં આવે છે. બાપ સમજી લેજો, હું મારો ભાઈ બોલતા નથી. અહીં કેટલા આવે છે, અમને માતાજી નડે છે. મેં તારા ભાઈઓને લેતો હોય, ભાઈઓને અમે બોલતા નથી, આનું કારણ શું? આ વેમ નાખી દઈએ છે. હાચા ભુવા મારી પાસે આવે છે હો ભાઈ. હા, હાચા ભુવાનું સન્માન કરું છું માં. સાદુળકાથી શક્તિમાના પૂજારી છે ઝાલા પરિવાર. વાહ વાહ. કનુભા એ કે બાપુ 11 થી 51 દીકરીને જો તમે અહીંયા સમૂહ લગ્નમાં બધા આપતા હોય તો હું રાજપૂત છું, મારે 1,01,000 રૂપિયો દીકરીઓને સમૂહમાં આપવો છે. આ પહેલ કરી છે. આવા ભુવાનું તો હું સન્માન કરું છું બાપ, ધન્ય છે બાપ ઝાલા પરિવારને. પણ કહેવાનો મતલબ કોઈ વિરોધ નથી કરતો, વિરોધ મારો ખોટાને લઈને છે. બીજું, બને એટલું દીકરીઓ બહેનોને આપો, ભાણેજુને, ફોયુને, બ્રાહ્મણોને આપો, બાવા સાધુને રાજુ રાખો. અને એક જરીક નોખી ક્લિટ ઉતારવી તો તાર લેજો ભાઈ, આ ક્લિટ રમતી મૂકવાની છે, સમજી લેજો. 16 શ્રાદ્ધ, 16 શ્રાદ્ધ, 9 નવરતા. હજી ફરી રિપ્લેસ કરું.
16 શ્રાદ્ધ, 9 નવરતા, 20 વજૈયા અને દિવાળી. આમાં કોઈ ધોકો ન લ્યાય છે, નકર ઉજળ કાઢી નાખશે mogal. તમે વિચાર તો કરો, આ ધોકા લાવી લાવીને દેશને પાયમાલ કરી નાખ્યો, આ હોનારત આવવા માંડ્યા. તમે વિચાર કરો, ધોકો જેને રાખ્યો ને એના ઘરે રાખ્યા, કમાવા હાથ થઈને કરે છે. હે 18 વર્ષ મારો ટીવી દ્વારા, લાઈવ દ્વારા દેશ વિદેશમાં સાંભળતો હતો, તમને mogal માફ નહીં કરે. જો ધોકો રાખ્યો તો ધોકો કાઢી નાખો, આપોઆપ ધોકા બંધ થઈ જાય છે. અરે ભગવાન રામ, તમે વિચાર તો કરો, 12 મહિનાનો આપણો તહેવાર, ભરત રાજા જેને ચક્ર આજની તારીખમાં 9 ખંડ ધરતીનો રાજા, રાજા ભરત, એક ખંડ નહીં 9 ખંડનો રાજા, આ રઘુકુળના સંતાનોની વાત છે. ઈ રામ, ઈ પરિવાર જે વિષ્ણુનો અવતાર, મર્યાદા પુરુષોત્તમ, ઈ રામને ગાદીએ બેહારવો ને તેથી મારા દીકરા ધોકા રાખે છે. મારી વાત સાંભળો, જેદી બેહવાના ને તેથી ધોકા રાખો, મુહૂર્ત તો તમારું વયું ગયું નહીં. આ ધોકા નો રાખશો નકર વિનાશ કરી નાખશે. ધોકા રાખે અને mogalના હમસે પાપ લાગે, મને આપી દેજો. મારો આ વિડીયો હું લાઈવ કરું છું, ધોકા કઈ રાખો તમારા ઘરે. અરે આપણા તહેવારના માથે કોડા દઈ દીધા છે, કોડા. ખબરદાર, આવા માનશો નહીં. આ માનવાનું, જે તારીખે આવતો હોય તો માનવાનું, બાકી ધોકા આવે તેથી ધોકા કાઢી નાખ્યો ને આ કાંઈ નહીં જવા દે. જે માનું, જે ભગવાન ખુદ ગાદીએ બેસે છે એને તમે વિચાર તો કરો, વાહે રાખી દીધો, જે આવતું તો નતો આવતો એને મોર કરી દીધું. પાપનો પાર ને ધોકા રાખશે ને, બાપુનો આદેશ છે. અને બ્રાહ્મણો, મારો અવાજ આવતો તો આમાં સહમતિ થાય છે કે ભાઈ બાપુ આરે અમે છે, આ ધોકા નો રાખશો. તમને આ નવા વર્ષના ધોકા, નવા વર્ષના ધોકા રાખે, કાંઈ કરશો નહીં, પાપ લાગે મને આપજો, નકર તમારું આખું વરહ બળ ભંગ થાય છે. તમે વિચાર કરો, માણાની તાકાત તોડે છે આ ધોકા, એના નામના ધોકા ચિતરાવે. આ કાંઈ નડતું ને નડે મને આપજો, બાકી ધોકા નો રાખશો. ધોકા તેથી ભગવાન રામને ગાદીએ બેહારવાના છે, સમજી લેજો. જે તે રામ રામ કરવાની તેથી ધોકા એના નામના રાખે. વિચાર તો કરો, આપણું હિન્દુ પરંપરા, સનાતન ધર્મ, ખુદ રામ જે ગાદીએ બેસે એ વારને ધોકો કર્યો, બીજી દી કે બેસ. આ વાતમાં નો આવશો, ધંધા છે ધંધા. અને તમારે પ્રશ્નો મુદ્દા લાઈવ દ્વારા બોલું, મારી પાસે આનો જવાબ છે. અરે આ ધોકા રાખી રાખીને દેશને પાયમાલ તમે કરી નાખ્યો, પાયમાલ.
દિવસમાં બે હાલો. આ mogal મોમાય મોરા અને રવેશી રવવાળી અમે દિવસો માથે ઝાલી છે. અમે ધોકાન માનતા જ નથી. ધોકા રાખો તમને પાપનો પાર નહીં દે. જો ધોકા રાખ્યો તો સમજી લેજો તમારા ઘરની માલકો હાનિ લાગશે. પાપ લાગે મને દઈ દો. ધોકા નવા વર્ષના બેહતા વર્ષના આડા દીએ રાખો ને, તમારા નામને હાયતા માઠમ તો બે કરો છો તમે રાખો, પણ સમજી લેજો હોળ હરાજ 9 નવરતા 20 વદૈયા અને દિવાળી. તમે વિચાર તો કરો, 9 નવરતા 20 વદૈયા અને દિવાળી કેટલા થયા? એક મહિનો. અને 20 દી આના કેટલા થયા? સમજી 41 દિવસ થયા ને. હોળ હરાજ 9 નવરતા 20 વદૈયા અને દિવાળી. સમજો દરેક આ દિવસમાં ચાલો ધોકાને કાઢો ત્યાંથી. ધોકા રાખશો ને તમારા ઘરની માલકો નુકસાન થાય છે, થાય છે, થાય છે. કોઈ પણ વરણ હોય. અરે શું કામ ધોકા રાખો છો? અમારે એક ભાઈ આવ્યો, મને કે બાપુ અમે ધોકાને માનતા જ નથી. રામ રામ કરવા આવે પછી કે કરી, પણ ઓલો ઉમંગ અમારો વિયો જાય છે. જેથી ભગવાન ગાદીએ બે હવાને તેથી ધોકા રાખે, બીજે દી કે અમારો ઉમંગ તૂટી જાય છે, આળસ ઉત્પત્તિ થાય છે. હો પછી એમ લાંબા થઈને હુઈ જાય, નથી જવું પછી જઈશું. આવા આળસ ઉત્પત્તિ થાય એટલે ધોકાને માનશો ને પાપ લાગે મને આપીજો. બીજી વાત કે અમારી ચારણ જગદંબાયું સમજી લેજો, 9 લાખ લોવરિયાળી ચારણ જગદંબાયું એ વારે ચડી છે. સમજી લેજો મારો અવાજ, એ વારે ચડી છે. જો તમને ખ્યાલ ન હોય તો સમજ્યા વિના ના બોલો નહીં, mogal માફ નહીં કરે. અમે ચારણો છે, પ્રૂફ માગી, પ્રૂફ સમજી લેજો. ચારણની દીકરી આઈ છે, ચારણની દીકરીએ તમારા બધા રાજપૂતોની રક્ષણ કર્યું છે 18 વર્ણનું. નવઘણ ઈ પણ આઈ ખોડિયારનો દીધેલો. જુનાગઢ આઈ નાગબાઈ પલટાવી દીધું, આપ જાણો છો. ઈ જગદંબા સમજી લ્યો. આઈ જેતબાઈ વાલોહોરની માલકો આજની તારીખમાં આંબો ન થાય, ધૂળ લઈ જવી પડે. લાખાની દીકરી આઈ જેતબાઈ, આઈ કામાઈ, આઈ રાજબાઈ. પૃથ્વીરાજ રાઠોડને કીધું કે બાપ મને તું 3 અવાજ કર અને ત્રીજા અવાજે જો હું દિલ્હી પૂગી જાઉં તો હું રાજબાઈ પૂગું. અને ત્રીજા અવાજે દિલ્હીના માં આપ જાણો છો, દિલ્હીના ત્રીજા દરવાજે આજની તારીખમાં આય રાજબાઈની ખાંભી છે.
સમજી લેજો. ખબર ન પડે તો કોકને પૂછો, ઠોકી નો બેહારો, પાપ છે. ચારણની દીકરીઓ વારે ચડ્યું છે, ચારણની દીકરી વારે કોઈ વારે ચડ્યો નથી. હા, રાજપૂતો વારે ચડ્યા છે, કેની વારે? ગાયું નહીં, ચારણની દીકરીની નહીં હો, સમજી લેજો. હજી ઘણા કહે છે તો અમને ઇતિહાસ જોવે, કઈ ચારણ, શું દીકરીનું નામ, ક્યાં ગામના, કયું કુળ, કયું મહલ, ક્યાંના વતની છે, આ પ્રૂફ હોય તો જ બોલજો, નકર બોલતા નહીં, વડવાળી માફ નહીં કરે. ચારણની દીકરીઓ, ચારણની દીકરીની વારે, ચારણની દીકરીની વારે ચડે, ચારણની દીકરી વારે ચડી છે. તમારી ઓકાત છે? સમજો, ચારણની દીકરી બીજે વારે ચડી છે. આય ખોડિયારે આતાભાઈ ગોહિલને આમ કરીને આમ 18 ગામ આપી દીધા છે. તમે વિચાર તો કરો, અને આવી વાતો તમે બંગોળા ઠોકો છો. મારી પાસે આવો, પ્રૂફ જોવે મને. અને ચારણો તમે ભણો છો, મને મજા આવે છે, પણ તમે જરીક ઊંડા ઉતરો, આપણી સંસ્કૃતિનો અપમાન થઈ રહ્યું છે. ચારણની દીકરીની કોઈ વારે આવે? ખોટી વાત છે. ચારણની જગદંબાઈ બીજાની વારે ગઈ. આઈ કરણી બિકાનેર કે માં રાજપૂતો તનોટની જેલમાં છે, કે બેટા હજી તો દીકરી ગણેશ સ્થાપના પાસે ને હા માં પણ કે હવે તો કે વરરાજો ફૂંકાઈ ગયો, કાંઈ વાંધો નહીં, ફૂંકાણો છે ને, કે માં આવી માંડવામાં આવી ગયો છે, કાંઈ વાંધો નહીં, કે પણ માં દીકરી આવી ગઈ, એનો બાપ નહીં જોવે, એ હમણાં બની અને થબાટ મારી જેલના કમાડ તોડી અને કાંધ ઉપર બેહારી અને એ આવી હતી રાજપૂતને આય અમારી. અને તમે આવીને આવી વાતું ઠોકો છો ચારણની દીકરી વાહે. સમજી લેજો, હા, જો ચારણની દીકરી વાહે જો ગયો હોય રાજપૂત તો એ ગામનું નામ, ક્યાં કુળની દીકરી, કઈ અટક, સમજી લેજો, કે એની ભાણેજ હતી, કયું મોહાળ હતું એનું, સમજી લેજો. આપણામાં મોહળ હોય બે, નાનું મોહળ ને મોટું મોહળ. દીકરી કેની ભાણેજ હતી, ક્યાં શાખની હતી, એના બાપનું નામ શું હતું, એની માનું નામ શું હતું, અને કયા ગઢવી અને કયા ગઢવીની દીકરીને વાહે રાજપૂત વારે સીડ્યો, એ મને પ્રૂફ જોવે. ચારણો હાય આ નો ખોટી ઠોકશો, મને ક્રોધ આવે છે ખોટી વાત કરે એનો. ચારણની દીકરીને વારે કોઈ ચડ્યું નથી, વાતું મૂકી દેજો. ચારણની જગદંબાયું આજ 18 વરણની વારે ચડી છે. તમે આજકાલના બેહારી દો છો, આનું પ્રૂફ જોવે મને.
હજી અમને તો ખબર નથી કે ચારણની દીકરી વાહે રાજપૂત ચડ્યો, સમજી લેજો. હજી મને હજી નથી ખબર, જો કદાચ ખબર બહાર હોય તો મને વાત કરો તો હું રજૂ કરું કે આ રાજપૂત ચારણની દીકરી વારે ગયો તો મને પ્રૂફ જોવે. એટલે આવું બોલવામાં બહુ પાપ છે. કોઈ ખોટો ઇતિહાસ લખવો વિનાશ કરી નાખે છે. જાણો તો જ બોલો, કારણ કે અમે ચારણો છે, દૂધમાંથી પોરા કાઢી. આ અમારી જગદંબાઈના નામ લીધા. આઈ શેરબાઈ માલદેવ મુસાળને મોઢે મૂછ નથી, સમજી લેજો. અને એટલું કીધું માલદેવ તારી આંખું બંધ કર. માલદેવે બંધ કરી આંખું, એક એક વેતની મૂછ માલદેવ મુસાળ કહેવામાં આવ્યો હતો. અને આઈ શેરબાઈ કીધું કે આલે આ કટારને ધર્મનું રક્ષણ કરજે. અને તમે એમ કહો ચારણની દીકરીને વારે છેડ્યા. અરે બોલો માં તમે ચારણો, આ મારો અવાજ, આનું પૂરેપૂરું ખાતરી કરો. કઈ ચારણની દીકરી વાહે રાજપૂત વારે ચડ્યો છે, ચારણ ક્યાં ગામનો છે, ક્યાં અટકનો ચારણ છે, કેની દીકરી છે, એનો બાપ કોણ છે, દીકરીની માં કોણ છે, અને કયો રાજપૂત એની વારે ચડ્યો તો એ મને જોવે. ધ્યાન રાખો. આ તો ન બોલે, આ તો ઓલા જેવું કે ભૂંભલા લઈને ભારો વીણવા ગઈ હતી, સમજ્યા? પાવલી લઈને પાવાગઢ ગઈ હતી, દર્શન દે ને પાવલી પાસી દે, ખોટમાં જવું નથી. એમ સમજ્યા વિના નો બોલશો ને એને કે આ વડવાળી છે. અહીંયા બધાને ખબર છે, આ દારૂ તો અહીંયા લાખો રૂપિયા આવે છે, આ ન કરાય ધંધો. અને જે લેતા એને મુબારક છે, ભલે લેતા રહીએ, માતાજી એને સુખી રાખે, ઢહડતા રહીએ. પણ મા પાસે બેઠા પછી દુનિયા લાંબા હાથ કરે, આપણે કરાય નહીં. અને હે મારા કચ્છના ચારણો, કચ્છને હું સાયન કહું છું, કારણ કે કચ્છની જગદંબાઈઓ મારી પાસે બહુ આવે છે બાપ. કચ્છની જગદંબાઈઓ જે અમારા 65 ગામ છે, ધન્ય છે બાપ. અમારી દીકરીઓ અહીંયા આવે છે, કોઈ 18ની, 80ની, 60ની, 70ની, 5ની, પણ અહીંયા આવીને ઊભી રહી એટલે અમારે કહેવું પડે કે આઈ આવી છે અહીંયા આઈ. હે ચારણો, નવલા નવરતા છે.